ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વડગામ તાલુકાની નદીઓમાં નવા નીર આવ્યા. વડગામ તાલુકાના સરદારપુરા ગામે અચાનક નદીમાં પાણી આવી જતા સરદારપુરા ગામના ખેડૂતોને ઊભા પાકને મોટું નુકસાન થયું હતું. સરદારપુરા ગામ ખાતે જ્યાં જુઓ ત્યાં નદી, નાળા, ખેતરો ખાબોચિયા ભરેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. સરદારપુરા ગામે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગામ જાણે બેટમાં ફેરવાયું હતું. સરદારપુરા ગામના ખેડૂતોને ઊભા પાકને મોટું નુકસાન થયું છે એવું ગામના ખેડૂત ઈશ્વરભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. વધુમાં નદીમાં પાણી આવતાની સાથે જ એક ટ્રેક્ટર નદીમાં પલટી મારેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. ગામ લોકો દ્વારા ઘણી જહેમત બાદ ટ્રેક્ટરને બહાર કઢાયું હતું. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. વડગામ તાલુકાના ગામોની સૌથી ઝડપી વરસાદી માહોલની અપડેટ જાણવા માટે અમારી channel A K news Gujarati like, share, subscribe કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A K news Gujarati, Vadgam, Banaskantha.
અ, વડગામ તાલુકાનું સરદારપુરા ગામ આજે સ- શનિવારની રાત્રે એકાએક એટલો વરસાદ પડ્યો, નવ ઇંચ જેટલો વરસાદ, અને એકાએક નદીમાં પાણી આવ્યું. અમારા ખેતરોમાં એટલો વિનાશ વેર્યો છે ને કે અ, ઘણું નુકસાન થયું છે. અમારે આજ પશુપાલકો લોકોની એવી દશા છે કે લીલો ઘાસચારો જો લાઈન પૂરો કરવો, તો સૂકા ઘાસચારા પર એકલું કંઈ ચાલતું નથી. અને એવી વિનંતી કરીએ સરકારશ્રીને કે અમને થોડી મદદ કરે. અ, મારું નામ છે અ, પ્રજાપતિ ઈશ્વરભાઈ મગનભાઈ.